ગણિતમાં આપણે પૂર્ણ સંખ્યાઓ પ્રકરણ નંબર 2નો અભ્યાસ કરીશું. હા, સ્વાધ્યાય 2.1, નંબર 1, 10,999ના પછી તરત આવતી ત્રણ પ્રાકૃતિક સંખ્યાઓ. તો 10,999માં એક ઉમેરીએ, પછી એ જે જવાબ આવે એમાં એક ઉમેરવાનો અને પછી એક ઉમેરવાનો, ત્રણ સંખ્યાઓ લખવાની. તો 10,999માં એક ઉમેરીએ તો પહેલી સંખ્યા આપણને કઈ મળશે? 11,000. પછી 11,000માં એક ઉમેરો એટલે 11,001 અને ત્રીજી સંખ્યા મળશે
11,002.
11,002. તો આ ત્રણ સંખ્યા આપણને મળશે, 11,000, 11,001 અને 11,002. બીજો દાખલો છે કે 10,001ના પહેલો તરત આવતી ત્રણ પૂર્ણ સંખ્યાઓ લખો. તો 10,001ના પહેલો કઈ આવશે?
10,000.
તો પહેલી આવશે 10,000. ચલો, એના પહેલા 10,000 પહેલો કઈ હશે બીજી?
9,900.
9,900, 9,999 અને એના પહેલા હજુ એક લખવાની, 9,998.
9,998.
આ ત્રણ સંખ્યાઓ મળશે. ત્રીજા નંબરમાં સૌથી નાની પૂર્ણ સંખ્યા કઈ? તો પ્રાકૃતિક સંખ્યા તો આપણને ખબર એક આવે, તો પૂર્ણ સંખ્યા કઈ મળશે આપણને? તો એ આવશે 0 અથવા લખવું હોય તો 0. ચોથા નંબરનો દાખલો, ચોથો દાખલો છે કે સંખ્યાઓ 32 અને 53ના વચ્ચે આવતી પૂર્ણ સંખ્યાઓ કેટલી છે તે જણાવો. તો 32 અને 53 લેવાના નહીં, તો જવાબ થશે 33, 35, 36,
37, 38, 39, 40, 41, 42, 43, 44, 45, 46, 47, 48, 49, 50, 51, 52.
38. બસ, એમના વચ્ચેને કીધી તો કેટલી થઈ ગણો? 3 3 6, 3 9, 3 12, 3 15, 3 18 ને 2 20. કેટલી થાય છે?
20.
ચલો, પાંચમો દાખલો, નીચે આપેલી સંખ્યાઓના પછી તરત આવતી સંખ્યાઓ જણાવો. તો પહેલી કઈ સંખ્યા આપી છે બોલો? એકમ, દશક, સો, હજાર, 10,000, લાખ, 10 લાખ. કેટલા થયું?
20,40,701.
24,40,701. તો એના પછી કઈ આવશે?
તો 24,40,702 આવશે. ઓકે, અહીંયા એકમ, દશક, સો, હજાર, 10,000, લાખ, 1,00,199 છે, તો એના પછી કઈ આવશે? જવાબ લખવો હોય તો 1,00,200, એક ઉમેરશો એટલે આટલું થશે. અહીંયા જુઓ, એકમ, દશક, સો, હજાર, 10,000, લાખ અને 10 લાખ. 10,99,999 છે, તો એમાં એક ઉમેરીશું કેટલા થશે?
11 લાખ.
11 લાખ થઈ જશે. અને કેટલા મીંડો આવશે પાછળ?
5.
ખ્યાલ આવી ગયો? 11 લાખ. ચલો અહીંયા ડીમો, એકમ, દશક, સો, હજાર, 10,000, લાખ, 10 લાખ, તો 23 લાખ છે, તો 23,45,671 આ એના પછીની થશે, બરાબર?
71.
તરત આવતી. હવે નીચે છઠ્ઠો દાખલો, નીચે આપેલી સંખ્યાની તરત પહેલાની, એટલે એની આગળની લખવાની. 94 આપ્યા છે પહેલા, તો એના પહેલા કેટલા હશે?
93.
93, 93. અહીંયા 10,000 છે, તો એના પહેલા કેટલા હશે?
99.
9,999. ચલો અહીંયા એકમ, દશક, સો, હજાર, 10,000, લાખ કેટલા છે?
2 લાખ.
2,08,090. તો એના પહેલા કઈ હશે?
2,08,089.
2,08,000, ટૂંકમાં એક બાદ કરી દેવાની રકમ.
89.
ચલો અહીંયા 76,54,321, તો એના તરત પહેલાની કેટલી આવશે?
56,000.
76,54,320 થશે, તરત પહેલાની કીધી છે એટલે. ચલો આગળ જુઓ, નીચે આપેલી સંખ્યાઓની જોડીમાંથી સંખ્યા રેખા પર કઈ સંખ્યા ડાબી બાજુ આવશે અને કઈ સંખ્યા જમણી બાજુ આવશે? તો આ મારા જમણો હાથ, આ રહ્યો ડાબો હાથ છે, વચ્ચે શૂન્ય સમજી લો તમે, બરાબર? તો આ જમણી બાજુ અને આ ડાબી બાજુ, બરાબર? જમણી બાજુ મોટી સંખ્યાઓ આવશે, ડાબી બાજુ બધી નાની સંખ્યાઓ. તો 530 અને 503 બેમાંથી મોટું કોણ છે? જે મોટું હોય એના સામે આ નિશાની આવશે ગુરુત્તરની.
530.
ઓકે, ચલો બીમાં 370 ને 307, તો 370 મોટા એટલે ગુરુત્તરનું નિશાની આવશે. સીમાં 98,765 અને 56,789, તો જે મોટા હોય એની સામે આવી જશે. ચલો અહીંયા એકમ, દશક, સો, હજાર, 10,000, લાખ, 10 લાખ, એટલે એકમ, દશક, સો, હજાર, 10,000, લાખ, 10 લાખ. એટલે 98,30,415. અને અહીંયા કેટલા છે? એકમ, દશક, સો, હજાર, 10,000, લાખ, 10 લાખ ને કરોડ. 1,23,001. તો કોણ મોટું હ? આર્યા જ મોટા છે ને? તો જે મોટું હશે એના આમ આવશે આરે ગુરુત્તરની નિશાની.
1,23,001.
ઓકે, ચલો હવે છેલ્લો દાખલો સ્વાધ્યાય 2.1માં કઈ રીતે ગણીશું એને ગણવું હોય તો મને પહેલા આપણે સેવ કરી દઈશું. ચલો આઠમો દાખલો સ્વાધ્યાય 2.1. નીચે આપેલા વાક્યોમાંથી કયું વાક્ય ખરું અને કયું વાક્ય ખોટું છે તે જણાવો. તો ખરા ખોટા આપણે ગણવા છે, તો કઈ રીતે ગણીશું કે શૂન્ય એ સૌથી નાની પ્રાકૃતિક સંખ્યા છે. તો શૂન્ય શું આવશે? સાચું આવશે? ખોટું આવશે. શું આવશે? ખોટું. અથવા નિશાની કરવી હોય તો નિશાની કરી દઈશું. તો નાની પ્રાકૃતિક સંખ્યા કઈ આવશે? એક આવે. બરાબર. બીજામાં જુઓ, 400 એ સંખ્યા 399ના પહેલા આવતી સંખ્યા છે. તો 400 તો 399 પહેલા કઈ આવે? 399ના પહેલા 398 આવે. એટલે આ પણ થશે ખોટું. એટલે કઈ આવે? 398 આવી જવું. અને આમાં પહેલામાં શું આવે? શૂન્યમાં. આમાં પ્રાકૃતિક સંખ્યા તો એક આવી જવું. ખ્યાલ આવ્યો? શૂન્ય એ સૌથી નાની પૂર્ણ સંખ્યા છે ત્રીજામાં, સીમાં, તો સાચું. આ એકદમ સાચી વાત છે. ડી, 600 એ 599ના પછી આવતી સંખ્યા છે, તો એ પણ સાચું. ઓકે, સાચું. ઈ, દરેક પ્રાકૃતિક સંખ્યા પૂર્ણ સંખ્યા છે. તો શું ઈમાં જુઓ, દરેક પ્રાકૃતિક સંખ્યા પૂર્ણ સંખ્યા છે, તો એ આવશે સાચું. કારણ કે સૌથી નાની પૂર્ણ સંખ્યા શૂન્ય છે, એના બધી પ્રાકૃતિક સંખ્યા હોય બધી પૂર્ણ જ હોય. બરાબર. એફમાં જુઓ, દરેક પૂર્ણ સંખ્યા એ પ્રાકૃતિક સંખ્યા છે, તો આવશે ખોટું. કેમ? તો પૂર્ણ સંખ્યા સૌથી નાની શૂન્ય છે, શૂન્ય પ્રાકૃતિક સંખ્યામાં આવશે નહીં. એટલે દરેક પૂર્ણ સંખ્યા પ્રાકૃતિક સંખ્યા હોય નહીં. બે, આ બીજો શનિ છે. જી, બે અંકોની પૂર્ણ સંખ્યાની પહેલો આવતી સંખ્યા એક અંકની ન હોઈ શકે, તો આ વિધાન થશે ખોટું. કઈ રીતે? તો બે અંકનીમાં 10 આપણે લખીએ તો એની પહેલા તો એક અંકની સંખ્યા આવે, 9 ના આવે, તો આ વિધાન ખોટું થશે. એચમાં જુઓ, એક એ સૌથી નાની પૂર્ણ સંખ્યા છે, તો શું થશે?
ખોટું. સૌથી નાની પૂર્ણ સંખ્યા તો કોણ આવે? શૂન્ય આવે, બરાબર ને? શૂન્ય હોય તો સાચું હતું. આઈમો પ્રાકૃતિક સંખ્યા એકની પહેલો આવતી કોઈ સંખ્યા નથી. તો એચમાં જુઓ, વિધાન પણ થશે ખોટું, કારણ કે આગળ સંખ્યા એક આવે. કઈ આવે? શૂન્ય આવે ને, પૂર્ણ સંખ્યા આવે. જેમાં જુઓ, પૂર્ણ સંખ્યા એકની પાસે તેની પહેલો આવતી કોઈ સંખ્યા નથી. જેમાં જોઈએ નથી, તો એ પણ થશે ખોટું, કારણ કે એ પણ જીરો આવે જ. કેમો પૂર્ણ સંખ્યા 13 એ સંખ્યાઓ 11 અને 12ના વચ્ચે આવે છે. તો 11ના 12ના વચ્ચે તો 13 આવે નહીં, તો આ પણ થશે ખોટું. તો 13 કોની વચ્ચે આવે? 12 અને 14ની વચ્ચે આવશે. એલમાં જુઓ, પૂર્ણ સંખ્યા શૂન્ય પાસે તેના પહેલો આવતી કોઈ સંખ્યા નથી. છે સાચું. કેમ? કારણ કે સૌથી નાની પૂર્ણ સંખ્યા કઈ છે? 0, એટલે એના આગળ કોઈ સંખ્યા હોય નહીં. છેલ્લે બે અંકોની સંખ્યા પછી, બે અંકોની સંખ્યા પછી આવતી સંખ્યા હંમેશા બે અંકની જ હોય છે. તો ખોટું. કેમ? સાબિત કરવું હોય આપણે તો 99 લઈએ આપણે, તો 99 પછી કોણ આવે? 99 મેં કહ્યું 100, આ તો ત્રણ અંકની થઈ ગઈ, એટલે આ વિધાન થશે ખોટું. તો આ હતા તમારા સ્વાધ્યાય 2.1ના બધા દાખલા.